હાર્મોનિયમના જે મેઇન પાર્ટ છે સૂર, રીડ્સ, જે હું આમાં આપને બતાવું. આ જે છે એ રીડ્સ છે, જે વાગે છે એ આ જ વસ્તુ વાગે. રીડ્સ છે એ એનો ઇંગ્લિશ વર્ડ છે, બાકી ગુજરાતીમાં આપણે આને સૂર કહીએ. તો એ સૂરનું સર્જન પાલીતાણામાં થયું જ્યારે, અને એ સર્જન કરનાર એટલે એમાં મારા દાદાનો બહુ મોટો ફાળો, ધરમસિંહ દાદાનો. એને એમના મામા જે હતા જીવનલાલ કાનજી મિસ્ત્રી, એમણે આ કરેલું અને ત્યારથી એક આખો નવો બિઝનેસ મળ્યો હતો એમને. અને ત્યારથી આ હાર્મોનિયમને સૂરનું સર્જન ને પછી હાર્મોનિયમનું સર્જન પાલીતાણામાં થયું.
પછી તમારા પિતા મનુભાઈ એ દાદા સાથે, તમારા દાદા સાથે કેવી રીતે જોડાયા?
હા. હા. આ વસ્તુ એવી છે કે અત્યારે જે આપણે કરીએ તો અલગ અલગ હોય. ત્યારે અમારું રેસિડેન્સ ને દુકાન કહીએ, ફેક્ટરી તો નહીં કહું પણ દુકાન કહીએ, તો એ સાથે હતું. તો એ કામ જે અમારા વડીલો, એટલે હું પણ એવી રીતે જ શીખેલો છું કે મારા ફાધર કામ કરતા હોય ને અમે ઘરમાં અંદર હોઈએ, ઉપર કે અંદર, તો સુતા સુતા સૂર સાંભળેલા, સાંભળતા. એટલે પારણામાં કહીએ ને કે પારણામાં અમે સૂર સાંભળેલા છે. એટલે ત્યારથી એક આ અમને પણ વારસામાં આ વસ્તુ મળેલી.
તમારા પિતાજી વિશે થોડી વાત કરો.
મારા પિતાજીનો જન્મ 1942માં થયેલો, 10 ડિસેમ્બરે. એ આ સૂર તો જે હાર્મોનિયમ બનતા, દાદા કામ કરતા એ સાંભળીને તો એ બધું શીખ્યા જ. એ સિવાય એ લોકો આખું જે કહીએ ને કે કાયદેસર એ શીખવા માટે રાજકોટમાં હતી સંગીત એકેડમી, ત્યાં જઈને એ શીખ્યા. જે પદ્ધતિસરનું જે કહેવાય, અત્યારે આપણે કહીએ કે અત્યારની ભાષામાં વિશારદ કરેલું, તો એ સમયે એ આખું એ શીખ્યા ને પછી ત્યાંથી આવીને એણે આખું એની રીતે જે ફાધર દાદાનો ધંધો હતો એ એમણે ડેવલપ કર્યો. આ વસ્તુ તો આખી અમે મિસ્ત્રી રહ્યા એટલે આ બધું વુડન કામ તો અમને ફાવતું જ, અને પ્લસ દાદા કરતા કામ તો એ જોઈ જોઈને શીખતા ને એના અંદર કંઈક નવું બનાવવાનું એવી જિજ્ઞાસા એમને હોય. આજે અમને પણ એ જિજ્ઞાસાઓ હતી. આજે અમારી ચોથી પેઢી યશ છે તો એને એવી જિજ્ઞાસા હોય કે હું કંઈક આમાં નવું સર્જન કરું. એ રીતે નવું નવું સર્જન થતું ગયું. અને એ યાત્રા એટલે ખાસ કરીને ભજનીકો જે બધા હોય કે ગામડાઓ, દરેક ગામડાઓ તો એમાં ભજન મંડળીઓ હોય, એમાં હાર્મોનિયમનો ઉપયોગ થાય થાય ને થાય.